હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે ફરી તમારું નવા એક વિડીયોમાં. જો દિવાળીની બે દિવસની વાર છે અને આપણે જવાનું છે બહાર. આજ જવાનું છે બહાર. તમારું ગાડી નાખવી અને પાછળ તો ગા ઊભી છે. અહીં તમારું ઉગાડીને તરત અમારે ગાના દર્શન થાય સવારના પોરમાં. બધા જો અમારે કારખાને રજા પડી ગઈ છે અને સવાર સવારમાં અક્ષય જુઓ તૈયાર થઈ ગયો છે. નાવાનું બાકી છે,
નાવાનું નથી.
નાવાનું નથી, ટાઈટ પડવા માંડે છે એટલે હવે એ નહીં નાય. ચાલો મારા બાને આપણે મૂકવા જવાનું છે સાલૈયા. હાલ હાલ અંદર કરી દે. તો ગાડીને ગાભો મારી દેવી, પછી આપણે હળવે હળવે નીકળવી. મારા બા થઈ ગયા છે તૈયાર અને અક્ષયને જર્સી પહેરાવે છે અત્યારે.
આઈ
એટલી બધી ટાઈટ પડી જશે.
યો નાક વગાડ્યો. લાટુ આપો તો પહેલા જો.
બસ ચાલો હવે ઈવડા એ બધા જર્સી પહેરે છે ને આપણે ગાડી બહાર કાઢી લેવી.
કાઈમાં ફોન ન કરે એટલે.
અહીં ગાડી પડી છે, અહીંથી બહાર કાઢી લેવી. હલો, એ આવવાનું હોય તો પછી મોડું થાય છે.
હા, પાછે તો આવવાનું હોય.
બસ ચાલો મિત્રો, સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ બહાર અને અમારા બાર છે સાલૈયા. આજ તો થોડી વાર ટાઈટ નહીં છે અને થોડો પવન લાગે છે. અત્યારે આવતો તો નહીં નથી. મારા બા પાછા લઈ ગયા છે અને આપણે એના મસ્ત નજારો દેખાડે સારે. તમે જો મારા બાના ઘરે ઘરે એમના બાના ઘરે મૂકવા આવી ગયા હતા ને મને અમારી બેને સીતાફળ આપી દીધું છે. પાકી ગયું હે ને
અત્યારમાં ખાય પાકી ગયેલું હોય,
તો જો અત્યારમાં સીતાફળ ભાવતું નથી પણ થોડુંક સાખ્યું.
કેવું મીઠું છે.
હમ અને આ જો સીતાફળ છે, જામફળ છે. જો ગાડી બાંધવા માંડ્યા આપડા. જય માતાજી.
કપા વીણવાની તૈયારી કરી રહ્યા છે.
હમ જય માતાજી વિમલભાઈ, જાગર લાગો હજી.
જય માતાજી, જય માતા. જાગ્યો હું હાથ વાગ્યાનો
તો જવો ઈવડા હવે જાય છે કપા વીણવા અને આપણે જઈશું ઘરે.
માહોલ હોય છે ને. છે છે.
હમ તમારા બા અંદર ગીરી ગયા છે, એમના બા પાસે, અને એમના બા જુઓ ભાત ને ટિફિન ને એવું બધું ભરે છે. શું બનાવ્યું ડોસમાં?
કારેલાનું બનાવ્યું ને ભીંડાનું બનાવ્યું, એટલે આજ બધાને ભૂખ્યા રાખવાના છે, કારણ કે કોઈને કારેલાનું શાક ભાવતું નથી, આને તો ભાવતું જ નથી. મજાનું સીતાફળ પાકી ગયું છે. કેટલા દીએ પાક છે આ? આ જો એક સીતાફળ સોયટું છે મસ્ત મજાનું. જામફળ તો ન કરાત છે, જો નાના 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 જામફળ. પછી આ બધા વહેલા જાગી જાગીને જામફળ ખાવાતું. તું નથી જાગતો? ઓલો હતો ત્યાં જાગતો જ કા? નો ઊંઘ ન ઉડી, આંખું ન ઉગાડી હોય ને તોય આમ નામ નખ મારતા હોય આમ નામ. પાક્યું પાક્યું હે ના, આમાં નથી સજા પડી ગઈ દિવાળી પછી. જય માતાજી મિત્રો. તો આજે જો આપણે તમને જણાવવાનું છે કે જે લીલી પરિક્રમામાં જતા હોય જુનાગઢ, તો એમના માટે સારા સમાચાર છે. તો પરિક્રમામાં બદલાવ કરવામાં આવ્યો છે તારીખમાં, અને કેટલા દિવસની પરિક્રમા છે તો વિડીયો જરૂર જોજો અને ઠેઠ સુધી સાંભળજો, અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા પેજને ફોલો કરી દેજો. તો હું તમને જણાવી દઉં કે પરિક્રમા ક્યારે ચાલુ થશે અને ક્યારે બંધ થવાની છે, તો હું તમને આખી વિગતવાર આપી દઉં. તો લીલી પરિક્રમા છે ને અલ્ફેર પાંચ દિવસની નથી, અલ્ફેર છે ચાર દિવસની, ફક્ત ચાર દિવસની છે લીલી પરિક્રમા. અને એમાં જો બે નવેમ્બર બે નવેમ્બરના દિવસે પરિક્રમા ચાલુ થાય છે અને પાંચ નવેમ્બરને દી પૂરી થાય છે. તો આ વિડીયો જ્યાં સુધી બને ત્યાં સુધી શેર કરજો, અને સમાચારમાં એવી માહિતી આપવામાં આવી છે. તો પરિક્રમા જતા હોય તો સમાચાર જોઈ લેવા અને વાંચીને બધે સર્ચ મારીને પછી જાવું, એટલે તમે કાંઈ અટવાવો નહીં. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અમારો વિડીયો જોવા બદલ. તો જો મિત્રો, આપણે ફાઇનલી મારા બાને સાલીએ મૂકીને આવતા રહ્યા છીએ ને ઘરે આપણે નાવાનું બાકી હતું તો આપણે નહીં નાખ્યું છે અને નાહીને ઘરે આવ્યો તો અત્યારથી જ કામકાજ દિવાળીની ખૂબ ધમાલ ચાલુ છે. આ જો હાડલાને ખાટલાને હાડલા ચડાવી રહી છે. કાલની કામકાજ ચાલે છે. ત્રણ દી થયા અમારા ઘર સારું કરતા, હજી કેટલા દિવસ થાય તો કહેવાય જ નહીં, કારણ કે હજી અહીંયા જો બધું અમારે રંગોળી બનાવવાની છે. અહીંયા આપણે આ જગ્યાએ રંગોળી બનાવી છે, તો કલર ને એવું બધું લેવા જવાનું છે અને હજી ઘણું બધું કામકાજ બાકી છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો અને આગળ અમારા ઘરનું બધું વિડીયો જોતા રહો. મિત્રો જો વાગી ગયા છે બા બપોરના એક અને આપણે જમી લીધું છે. જમીન બધું કમ્પ્લીટ કરીને હવે જવાનું છે ગામમાં. અને આવડા જો વાસણ ધોવે છે, ભારતી પાણી શીશા ભરે છે અને બાબા ડીજે હારું કરે છે. તો જમીન હવે ઘડીક આરામ કરશું. આરામ કરીને આપણે હજી એક વાગે શોર્ટ વિડીયો ઉતારવાનો છે. તમને શોર્ટ વિડીયો ઉતારીને પછી થોડોક વ્લોગ ઉતારશું. બન્યા રહો અમારા વ્લોગમાં કન્ટિન્યુ.
જો હાંજ પડી જશે ને બધા જમવા બેસી ગયા છે હવે, અને અમારે આવી છે ખુશી, અને અહીંયા અમારા બા ને બધા બેઠા છે ને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરવી છે. હા ભારતી, હાંજ પડી ગઈ, ઉતારી ઉતારીને થાકી ગયા. આને બહુ ગુવાનું શાક ભાવે છે. તો ચાલો મળીએ નવા એક વિડીયોમાં.